નમસ્કાર ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે દાહોદના ઝાલોદ તાલુકાના ટાઢાગોલા ગામે એરપોર્ટ સર્વેની કામગીરીમાં સ્થાનિક ખેડૂતોનો વિરોધ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના શારદા અને ટાઢાગોલા ગામે એરપોર્ટ ઓથોરિટી પ્રાંત ઓફિસ રેવન્યુ વિભાગ ફોરેસ્ટ વિભાગ દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે એરપોર્ટ માટે જમીન સર્વેની કામગીરી હાથ ધરાતા સ્થાનિક ખેડૂતોએ ભારે વિરોધ દર્શાવ્યો હતો જોકે એરપોર્ટ ઓથોરિટીની ટીમ દ્વારા જંગલ ખાતાની જમીનોમાં સર્વે હાથ ધરવામાં આવ્યું હતું જેમાં સર્વે નંબર છબ્બીસ શારદા ગામની જંગલની જમીનમાંથી એરપોર્ટ માટે રનવે તૈયાર કરાશે જ્યારે સર્વે નંબર સત્તાણું જંગલ ખાતાની જમીનમાં એરપોર્ટ બનાવવામાં આવશે તેવું આયોજન છે તેમ છતાંય સ્થાનિક ખેડૂતોએ વિરોધ દર્શાવી જણાવ્યું હતું કે અમે પાણીના ભાવમાં અમારી ખેતીલાયક જમીનો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે કોરિડોર હાઇવેમાં આપી દીધી છે અમે અમારી એક ઇંચ જમીન એરપોર્ટમાં આપવાના નથી અને રહી વાત જંગલની

તમામ સ્ટાફ આજે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના શારદા મુકામે તેમજ કામે સર્વે કરવા માટે આવ્યા હતા અમે નાની નાની બાબતો પૂછતા તેઓએ આરએફઓ એવું જણાવ્યું કે અમે માત્ર ને માત્ર જંગલ જમીનનો સર્વે કરવાના છે કોઈ માલિકીની જમીનનો સર્વે કરવાના નથી અમારું કેવું છે કે અમારું જંગલ એ પણ અમારું છે એટલે અમે અમારે જંગલની પણ એક ઇસ જમીન આપવા માંગતા નથી અમે માનનીય કલેક્ટર સાહેબને પણ બે થી ત્રણ વાર આવેદન આપી ચૂક્યા છીએ આના વિરોધમાં અમારા જાલોદના લોક લાડીલા ધારાસભ્ય શ્રીમાન મહેશભાઈ ભુરિયા સાહેબને પણ આવેદન આપી ચૂક્યા છે અમારી સાથે જાલોદના ધારાસભ્ય અમારી પડખે આવ્યા છે અને વહીવટી લડત આપવા માટે તૈયાર થયા છે તે રીતે દાહોદના તમામ ધારાસભ્ય સાંસદો મંત્રીઓ સૌ અમારી પડખે ઉભા રહે અને આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં આવે અમને અમે ગરીબ અને પછી પછાત આદિવાસી ગરીબ દાહોદ જિલ્લાના ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી દાહોદ જિલ્લા એવો છે કે જ્યાં આદિવાસીઓ ગરીબ અને પસાદ છે અને ગુજરાતમાં પોતાનું ભરણ પોષણ કરવા માટે મજૂરી અર્થ જતા હોય છે જેથી અમને પાયાની સુવિધાઓની જરૂર છે જેમ કે રોડ રસ્તા લાઇટની સુવિધાઓની જરૂર છે સ્કૂલ કોલેજોની જરૂર છે જે અમને પાયાની સુવિધાઓ તો મળતી નથી તો અમે એરપોર્ટની શું જરૂર છે અમને જો અમને પાયાની સુવિધાઓ આપે શિક્ષણ આપે સ્કૂલ કોલેજો બનાવે તો એમાં અમારા અમે અને અમારા છોકરાઓ ભણે ગણે અને આગળ વધે આ વિમાનમાં અમે કોઈ બેસવાના નથી કોઈ જવાના નથી અમારે આગળ જે તે સમયે એસ ટી બસ ચાલતી હતી એ એસટી બસ પણ નથી અહીંયા કોઈ બસની સુવિધાઓ પણ નથી શારદાર ટાટાકોની અંદર એવી કોઈ નાની નાની પાયાની સુવિધાઓ ઊભી કરવામાં આવે અને આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં આવે એનો અમારો સખત વિરોધ છે અમે અમારી જંગલ જમીન કે માલિકીની જમીન એક ઇશ પણ આપવાના નથી અમે અનુસૂચિત પાસમાં આવીએ છીએ તેર ત્રણ મુજબ જ જંગલ જમીન એ અમારી આદિવાસીઓની છે અને અમે જો આમાં આ તમામ દાહોદ જિલ્લાના તમામ નેતાઓ અમારી પડખે ઊભા ના રહેશે

તેવા ભારે વિરોધ સાથે આજે ટાઢાગોલા અને સારદા ગામના ખેડૂતો સર્વેની ટીમ સાથે વિરોધમાં ઉતર્યા હતા પરંતુ પોલીસ પ્રોટેક્શન હોવાથી કોઈ પણ પ્રકારના નથી એરપોર્ટ ઓથોરિટી અને સ્થાનિક વહીવટની ટીમોએ જંગલની જમીનમાં સર્વે કરી લીધું છે હવે જંગલની જમીન પણ આદિવાસી ખેડૂતો આપવાના નથી તે માટે ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડવા માટેની તૈયારી પણ બતાવી છે જે સર્વે આવ્યા હતા એમાં અમારે કયા મહિનાની ચૌદ પંદર અને સોળ તારીખે એરપોર્ટ ઓથોરિટીવાળા સર્વે કરાવ્યા અને અમે ટાટા સર્વે બંધ કરાવ્યું એના પછી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા અને કલેક્ટર સાહેબ અમારી જોડે ટાટાકોળા પ્રાથમિક શાળા આવ્યા અને અમારી જોડે પરામર્શ કરી અને તમને ખાતરી આપી કે અમે ટાટાગોળાનો સર્વે નંબર સત્તાણું સીએ બી જમીન તમારી લેવાના નથી તેમ છતાં ગઈકાલે સર્વેવાળા આવ્યા અને સારદાર છવ્વીસ નંબર લઈને આવ્યા ત્યારે અમે એ વિરોધ કર્યો અને સર્વે કરવા દીધું નથી ફરી આજે તંત્ર પાંચ છ ડિપાર્ટમેન્ટના અધિકારી સાથે એ લોકો આવ્યા અને અમે વિરોધ કરવા છતાં ભાઈ જંગલનો સર્વે નંબર છત્તાણું તમે સર્વે કરો બાકી અમે સર્વે કરવા જતા નથી બાકી કાં તો અમને ખાતરી આપો ત્યારે જ ડીવાય એસપી મામલતદાર ઓફિસમાંથી કલેક્ટર કચેરીમાંથી અને પ્રાંત સાહેબ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટે અમને ખાતરી આપી કે જંગલની જમીન સિવાય તમારી કોઈ જમીન લેવા માગતા નથી એટલે અમે સર્વે નંબર છવ્વીસથી સર્વે કરવા ના દેતા પણ ના છૂટકે એમને સર્વે કરાયું છે અને અમને એમાં વાંધો છે અને આવનાર સમયમાં સર્વિસ તો ઠીક છે પણ બીજો કોઈ ખાતેદારની સર્વે જમીન ના જાય એના માટે અમે તકેદારી રાખીએ છીએ અને આવનાર સમયમાં આવું ના થાય એના માટે અમે સતત વિરોધ કરતા રહીશું આજે કોણ જમીનનો સર્વે કરવામાં આવ્યો આજે જે સર્વે કર્યું એ શારદાર જંગલનો સર્વે નંબર છવ્વીસ અને ટાટાકો સર્વે નંબર સત્તાણું નો સર્વે કરવામાં અને એમાં રનવે બીજા કોઈ પણ સર્વે નંબરમાં જઈ શકશે નહીં આ લોકો અને જ્યાં ખેડૂતોની ખેતી કરે છે એમાં તો એ લોકોને ચોખ્ખા ભરાવા દેવાના નથી અમે આવનાર સમયમાં છવ્વીસ અને સત્તાણું સિવાય બીજી કોઈ જમીન અમે આપવા માંગતા નથી